હે ભવાની માતા મારી મહાવડી રે, હે ભવાની માતા મારી મહાવડી રે, એમાં તમે ભૂતને મહાભૂતને મહાભૂતને ભાઈ ભવાની માતા મારી મહાવડી રે, હે માતા મારી મહાવડી રે, હે માતા મારી મહાવડી રે, એમાં તમે ભૂતને મહાભૂતને મહાભૂતને ભાઈ ધરતી માતા મારી મહાવડી રે, મારી મહાવડી રે. હે કટાર રંગ ધમર પીરા, હે કટાર રંગ ધમર પીરા, આત્મા શિવ શિવ મારી આત્મા શિવ શિવ મારી આત્મા શિવ હરિ હર કટાર રંગ ધામા પીરાઈ, હે કે રે ના મતો રવિ રે, હે ના મતો રવિ રે, ગડા પીગરા રવિ રે, પ્રધાન મીરાનો ડેરો સુન હો લાગે, હે રાજા બોલા પઠાણી હા મજે રે, હે રાજા બોલા પઠાણી હા મજે રે. આવજે રાજા દરબાર, આવજે રાજા દરબાર, આવજે રાજા દરબાર, રાજા બોલા પઠાણી આવજો રે, આવજો રે.
પ્રધાનજી, પ્રધાનજી,
રાજા બોલાવે પ્રધાન આવ્યા રે. જી મહારાજા, આ રાજ્યની અંદર મારું શું કામ પડ્યું?
હર પ્રધાનજી, આજ મારી પિંગલગઢની પ્રજા આજ સુખમાં ગરગડા રસી રહી છે, હે પછી દુખના હુડે રડી રહી છે.
જી મહારાજા, આપણી રાજની પ્રજા આજ બપોર પછી સુખી છે.
હર પ્રધાનજી, આજ મારા ગઢીના કાંગરે આજ ગાડી ગોલે ઢોંગા કરી રહી છે, તો લાગે છે કે દુશ્મનના ઘરનો માણસ આપણા પિંગલગઢમાં મહેમાન ગતિ કરવા માંગતો હોય એવું લાગી રહ્યું છે. માટે આપણા રાજની અંદર એમાં ચોકી ફેરા કરો કે આજ ગઢ પિંગલના ધણીની રજા સિવાય બહારનો માણસ અંદર નહીં, અંદરનો માણસ બહાર નહીં. પ્રધાનજી, જ્યાં સુધી આ મરદની મરજી ન હોય ત્યાં સુધી મારા રાજ્યની અંદર ચકલો ફરક જોઈએ.
આ જય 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 જેવો તમારો હુકમ બાપુ. અરે મહારાજા, હું તમારી ભેગો 20-20 વર્ષથી નોકરી કરું. જ્યાં લગન હું રાજમાં હોય ત્યાં લગન કોઈથી શીખ ન ખવાય. તો અહીંયા શીખલું તો હું પણ શીખલી ન ફરકે. તમે આરામ કરો અને હું ડેલીએ બેઠો. ઉભા રહ્યો, જરાક ધૂ ઉજાળા કરી નાખું. દિવાળી નથી કર્યા. હા લ્યો, હવે બેહો. આસકા મારવામાં ધ્યાન રાખજો, ઈ બાજુ ઢાળ ભીરું છે. હવે તમે આરામ કરો અને હું ચોકી ફેરો ચાલુ રાખું. અંદરનો માણસ કોઈ બહાર નહીં અને બહારનો માણસ કોઈ અંદર નહીં. મહારાજા, આટલા સમયથી તમારી ભેગો નોકરી કરું, મેં તમારી રજા સિવાય કોઈને અંદર આવવા દીધા? તમ તારે તમે આરામ કરો અને હું ચોકી. બહારનો માણસ હું દીધું બાપુને? બાપુ એક મિનિટ, એક મિનિટ. હું દીધું બાપુને? પ્લાસ્ટિકના ગ્લાસમાં હે પાણી છે. ધ્યાન રાખવું પડે બાપુ, દુધાળા છે. આવતો નહીં હવે ડેડકા. મહારાજા, તમે આરામ કરો અને હું ચોકી ફેરો ચાલુ રાખું. તમારી રજા સિવાય અહીંયા મસરૂ નો આવવા દઉં. મસરૂ તો હું પણ માખીયું નો આવવા દઉં. ચીવડા ભલે આવે.
અને કદાચ કોઈ પણ મહારાજા આપણા રાજમાં આવશે એટલે પેલા હું જાણકારી કરી કે મહારાજા આપણા રાજમાં ઓહો ઓહો ઓ my God, માઈચુન બદલે માઈશું આવી ગયું. પધારો બેનડિયું, હું આવ્યા?
પાણી ભરવા.
પાણી ભરવા આવ્યા બાપા?
હા.
કેમ તમારે ઘેરે નળ નથી આવતા?
અમાર ઘેરે નળની લાઈન તો છે, પણ નળ ખોલીએ તો હવા આવે, પાણી ક્યાં આવે છે?
ઓહો, ખાલી હવા આવે છે?
હા, ઘુર ઘુર અવાજ આવે છે.
પાણી નથી આવતું?
બિલકુલ નહીં.
હવા આવે છે?
હા.
શાંતિ રાખો, ઈ બંધ થઈ જાય.
કેમ તમે વાલ બંધ કરી દીધો છે?
નહીં, હવા ઉદાસના હિસાબે. જો તમે પાણી ભરવા આવ્યા હોય તો પાણી ભરીને વયા જાયજો, બહુ દેકેરો નહીં કરતા. અમારા મહારાજા ગઢમાં આરામ કરે.
પણ અમારે ક્યાં દેકીરો કરવો છે? આ ગઢમાં જે ડંકી છે ને,
એટલે કાઢ નાખવાનું છે?
એ કાઢી નથી નાખવાની રોયા.
તો
ઈ ડંકીમાં તો કીચડું કીચડું અવાજ આવે છે.
ડંકીમાં કીચડું કીચડું અવાજ આવે?
હા.
મારી દીકરી ડંકી. કોઈ વાંધો નહીં, મહારાજાને વાત કરી ઓઇલનું ડબલું મગવી દે.
અરે અરે અરે, હજી તમે ઓલું ડબલું મગાવશો?
પણ અમને થોડી ખબર હતી ચોમાસાના હિસાબે અમારા ડંકીમાં કાટ લાગી ગયો, ખોટવાઈ ગઈ, તે કીચડું કીચડું અવાજ આવે.
તો તમે પાણી ક્યાંથી ભરો?
અમે ડાયરેક્ટ મોટરેથી, ઓટો પ્રૂફ.
ડાયરેક્ટ મોટરથી?
જી.
તો અમે મોટરથી ભરી લઈએ?
નહીં.
કેમ?
પાવર ડીમ છે, પાવર ડીમ છે, મોટર બળી જાય.
તો તમે પાણી ક્યાંથી ભરો છો?
અમે ડાયરેક્ટ મોટરેથી, ઓટો પ્રૂફ.
તો મોટર બળી જાય, ડીમ પાવર છે.
ના ના, એ મોટર તો એનું કારણ છે કે અમારી પ્રાઇવેટ છે.
તો અમારે પાણી ક્યાંથી ભરવું હવે?
આજનો દી અવેડામાંથી ભરી લ્યો, અવેડામાંથી.
અવેડામાં તો લીલ થઈ ગઈ છે, ઈ પાણી થોડું ભરાય કાંઈ હવે?
અરે બાજુમાં નવો અવેડો છે, એમાંથી ભરી લ્યો.
ઈ નવા અવેડામાં કાલ ઓલો લાલિયો કૂતરો નાતો તો.
તો આજ તમે નહીં નાખો. તમે એક કામ કરો, બાજુમાં કૂવો છે વાય, ત્યાંથી સીસી અને પાણી ભરી લ્યો.
હા, કૂવામાંથી પાણી ભરી લઈએ?
હા.
સારું લ્યો તો.
અને લપટીન માલપા પડતા નહીં, નકર મારે જેસીબી બોલાવવું જોઈએ. હો હા, દેકેરો કરતા નહીં.
ભલે. હાંભળો.
હા બોલો.
ન્યા રાજમાં હું છે ઉતાવળ તમારે જવાની?
તો રાત થોડું રેઠું રે.
તે બાપુ આગળ તમારે શું કામ હોય વળી?
ન્યા અમારે ચોકી ફેરો ચાલુ રાખવો પડે.
માખી ઉડાડવા?
હા.
સાંભળો.
બોલો.
આ મારી સખી સૈયર અમે અહીંયા આવ્યું છે.
હા હા, લે તમે હોત આવ્યા.
આ તે હું છું
અમે ભેગી મળીને આ રાસ રમવાની છીએ.
રાસ રમવું છે તે રમો નહીં, મારા બાપનું શું જાય?
હા, એમ નહીં, તમારે અમારી ભેગું રમવાનું છે.
મારે રાસ રમાય? હું કોણ? રાજાનો પ્રધાન.
એટલે
અરે હું રાસ રમું નગરમાં ખબર પડી ગઈ હોય તો મારી આબરૂ હું?
એટલે તમે રાસ નહીં રમો?
અમારે રાસ નો રમાય, તમે રાસ રમો ને હું
ભાગવાનું નથી ક્યાંય હો.
અડ્ડો માં મહારાજાને ખબર પડી જાય ને તો રજા આપી દે.
તો રજા આપી દે તો અમારી ભેગા તમે વયાવજો ને.
ના ના, અમારા રજવાડામાં એકલા છે, અમારે ક્યાંય નથી જવું.
ના ના, વયાવજો. આમ થાય અમારે ત્રણેય બેનુને એકેય ભાઈ નથી.
એ
ભાઈ
મૂળ ભાંગી નાખ્યું.
થાહો ને મારા ભાઈ તમે.
આ કોઈ વાંધો નહીં, તમે રાસ રમો, અમારે નો રમાય. અમે રમીને તો મહારાજા રજા આપી દે.
તે બાપુ રજા આપી દે પેલા એકવાર તમે પૂછી આવો ને કે હું રાસ રમું કે નહીં.
હું પૂછું મહારાજા કે તો રમો.
હા,
મહારાજાને ઘણી ખમા.
હા બોલો બોલો પ્રધાનજી.
હે અન્નદાતા, તમારી અઢળક કૃપા હોય તો મોકો મળ્યો. બે રાસના ઘુમરા મારી લો.
હા નહીં પ્રધાનજી,
નહીં મેળાવે.
ખીજાણા
કાશી નીંદરમાંથી જાગી ગયા.
તે ભલે ને બાપુ કાચી નીંદરમાંથી જાગી ગયા, પણ તમારે અમારી ભેગું રાસ રમવાનું છે, રમવાનું છે અને રમવાનું છે.
રમવાનું છે, રમવાનું છે, રમવાનું છે. નો રમાય તો કે રમવાનું છે. મહારાજાને ખબર પડી ગઈ ને તો રજા આપી દે.
તો તમે રાસ નહીં રમો?
અમારે રાસ નો રમાય, તમે રમો ને હું જોઉં.
તો હારો માતનો દેવાડમાં પાણી ભરી લે હો.
હા, રાસ રમો. એ તો ઠીક છે.
હું થયું હવે?
આ તમે બોલ્યા, આ બેન બોલ્યા,
બોલ્યા ને ઈ બેન બોલે.
ઓલા બેન આવ્યા ને હલઝુલ જ કરે. ઈ કેમ કઈ નથી બોલતા?
ઈ બેન ક્યાંથી બોલે?
કેમ ના પાડી?
ના નથી પાડી.
તો
ઈ બેન તો મૂંગા છે.
હું છે?
મૂંગા.
કેમ કરતા?
હું કેમ કરતા પણ હવે મૂંગા છે એટલે બોલતા નથી.
બોલતા નથી,
બોલતાય નથી ને સાંભળતાય નથી. તમે જે કઈ બોલો ને એ બધું તો ઉપરથી જાય.
બોલતાય નથી, સાંભળતાય નહીં,
બિલકુલ નહીં.
રામ રામ. જવો તો ખરા, ભગવાને કેવી કારીગરી કરી.
જોવો ને કઈ રીતે આમ જોવો ને,
પણ મેમરી કાર્ડ નાખતા ભૂલી ગયા. હા, મૂંગા છે.
ઈ મૂંગા છે પણ મૂંગી ભાષામાં બધું સમજે.
હે
તમારે એની હારે વાત કરવી હોય તો મૂંગી ભાષામાં વાત કરવી પડે.
મૂંગી, એ મૂંગી અહીંયા મૂંગી. તમે કીધું ને મૂંગી ભાષામાં,
મૂંગી ભાષા એટલે એને હાનમાં સમજાવાય, ઈશારામાં, એની ભાષામાં.
ઈશારામાં.
હા,
આ ઓ આ
પ્રધાનજી, ઝીણો ઝીણો અવાજ રાજમાં શેનો આવી રહ્યો?
જી મહારાજા. ઘઉં જોખવા આવ્યા.
હવારનું કહી દ્યો ને.
આનું તો હાવ મેમરી કાર્ડ સોટતું લાગે છે.
શોર્ટ થઈ ગયું છે.
એટલું જ બોલે. સાણા થાપા.
અલા સાણા થાપવાનું નથી કેતી, રાસ રમવાનું કે. ઈ થોડી કઈ સાણા થાપવા આવી છે.
રાસ રમવાનું કે?
તો
કેમ? આ એક મિનિટ, એક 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 મિનિટ, એક મિનિટ. ઝપટ કરે. આલ્યા તો કેમ? બતાવજી.
અબ્બા ચબ્બા ડબ્બા.
અબા જબા ડબા. ડબ્બા તો હામાવાળાના ઉડી ગયા.
અકમ ટકમ.
હકમ ટક. અને બિસ્કિટ ખાવું લાગે.
એ બિસ્કિટ ખાવા નથી કેતી, તમને પગમાં લાગ્યું ને એમ કે છે.
તે લાગે જ ને, ધક્કો માર્યો. અબા જબા ડબા. શું નામ છે આનું?
એનું નામ તો દેવી છે.
બરાબર. કેટલામ દેવી?
રોયા દેવાની નથી હવે.
તે તમે કીધું ને દેવી છે.
એનું નામ દેવી છે.
ઠેક, what is name Devi?
What is name Devi.
હા હા, સારું.
આમ તો જોવો, આવડી મોટી, 5 હાથ પૂરી, ઉપરથી પંચાદાત. અમારે થોડી કોઈને દેવાની છે?
કોઈ વાંધો નહીં, ઘેર રાખીને અગરબત્તી કરો.
ઈ અમારે જે કરવું એ કરશું હો.
હારું હારું. બાપુ, આપણા રાજમાં દેવી બેન આવ્યા.
ભલે આવ્યા પ્રધાનજી.
આપણે અગરબત્તી કરવી?
હર નહીં પ્રધાનજી.
રાસ રમો. અબા જબા ડબા. રાસ ચાલુ કરો હવે. અબા જબા ડબા.
વયા જાવ ન કરી મારી લે હે.
કેમ?
એનો મગજ બહુ ગરમ છે, જે કઈ હાથમાં હોય ને એ ગમે એને મારી દી.
એમ?
હા,
તેની વિધિ કરાવો કા?
એટલે વિધિ કરાવે કાંઈ ફેર નથી પડે.
કેમ?
જન્મથી જેમ છે.
જન્મથી જ છે.
હા,
હું વારો જન્મ છે?
એનો જન્મ તો રવિવારે છે.
રવિવારે રજા હોય.
હાલી હું નીકળો છો પણ હવે
રવિવારે છે.
તો.
સારું કહેવાય, રજા નથી.